બા.
હે.
કાવ્યા, અબીલ ગુલાલ કંકુ જવારાને ચડાવો. ઓમ નારાયણી નમામિ, વિશ્વંભરય દેવતા ભવ નમામિ. અહમ કરી છે, જવારાને ચડાવજો. સર્વદેવ નારાયણી બે દાણા ચોખાના મૂકો. અક્ષ વિધાન દેવો નારાયણી નમામિ શંભુતામહ વરદૈવ પુન્નાઈ કલ્યાણ ભવન્તો. નમો નમસ્કાર કરવંતી. ઓલું સોપારી કમળ કાકડી અહીંયા મૂકી દે. બા, નાગલા ચડાવજો. સર્વદાન નારાયણી નમામિ, વિશ્વંભરય દેવતા ભવ નમામિ. ને જમણા હાથમાં લોટી આપો પાણીની, જમણા હાથમાં પાણી રખાવો. વિશ્વંભરય દેવતા ભવ નમામિ. આવી રીતે આમ આમ રાખ. હા, બસ. જગવૈન નારાયણી નમામિ, વિશ્વંભરય દેવતા ભવ નમામિ. શાંતિ અહમ કરી જય વરદૈવ પુન્નાઈ કલ્યાણ ભવન્તો. સર્વનારાયણી ગુરુ પૂર્ણિમા વ્રત ય દેવતા ભવ નમામિ. યહમ કરી કૃષ્ણાર્પણમસ્તુ. પરિવાર અબીલ ગુલાલ અને કંકુ ચડાવો. સર્વદાન અભિષેક દેવતા ભવ નમામિ. બ્રહ્મરૂપી નારાયણી પુણ્ય અહીંયા ચડાવવાનું બા. અનંતાન અહમ કરી છે. બે હાથ જોડી પગે લાગો. તમારું વ્રત અમારું સર્વ દેવતા ભવ નમામિ. શ્રી પૂર્ણય દેવતા ભવ નમામિ. વિશ્વંભરય દેવતા ભવ નમામિ. બે દાણા ચોખા લઈ લે તારા હાથમાં, ચડાવજો. અનંતાન નારાયણી નમામિ. તમારું નામ લેવાનું, સરનેમ બોલવાની, પગે લાગો. અનંતાય અહમ કરી છે.
તારું નામ લે. કાવ્યા ઘનશ્યામભાઈ સોલંકી.
હવે ફરીવાર જમણા હાથમાં પાણી અપાય. જગવૈન નારાયણી પુન્નાઈ પુન્નાઈ મમ કલ્યાણ ભવંતુ યા દૈવ જગરામાય દેવતા ભવ નમામિ અહમ કરી. પગે લાગો. તમારું સત અમારું વ્રત.
પછી આ ફડાક છે ને દીદીની હાટુ આપી દેવું જોઈએ પૂરા કરી.
મેં તો આને બક્કલ લઈ લેવા આજે.
તમારે મને આપવાનું કહી દે.
આ ફડાક દીદી હાટુ આપી દેવાનું છે.
તમે તો દૂર રહો, અમે પાસે રે, અમે લઈ લેશું બધું.
જય હો, આશીર્વાદ, કલ્યાણ મસ્તુ. ભગવાન તમારી મનોકામના પૂર્ણ કરે, કલ્યાણ.
મને તો પગે લાગ.
હા.
બરણ વીડિયો તો બનાવો. થઈ ગયો.